નમસ્કાર. જીપીએસસી જેવી પરીક્ષાઓની તૈયારીમાં ગુજરાતનો ઇતિહાસ એકદમ પાયાનો વિષય છે. તો ચાલો આજે ગુજરાતના ઇતિહાસના એક ખૂબ જ મહત્વના અને સુવર્ણ પ્રકરણ એટલે કે મૈત્રક રાજવંશને આપણે વિગતવાર સમજીએ. ચાલો આ ચર્ચાની શરૂઆત એક સવાલથી કરીએ. જ્યારે આખા ભારતમાં ગુપ્ત સામ્રાજ્ય જેવી મહાસત્તા પડી ભાંગી, ત્યારે ગુજરાતમાં કોણે શાસનની ધુરા સંભાળી? કોણ હતું એ જેણે લગભગ ત્રણસો વર્ષ સુધી એક લાંબા સમયગાળા માટે ગુજરાત પર રાજ કર્યું? જવાબ છે મૈત્રક વંશ. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? આપણે મૈત્રકોના ઉદયથી શરૂ કરીશું, એમની ભવ્ય રાજધાની વલ્લભી વિશે જાણીશું, એમના સુવર્ણકાળના શાસકોને મળીશું, એમના અંતના કારણો તપાસીશું અને છેલ્લે એમનો ગુજરાતને મળેલો અમર વારસો પણ જોઈશું. તો ચાલો શરૂ કરીએ પહેલા મુદ્દાથી. જ્યારે ગુપ્ત સામ્રાજ્ય જેવી મોટી સત્તા નબળી પડી, ત્યારે જે અરાજકતા ફેલાઈ એમાંથી આ મૈત્રક વંશનો ઉદય કેવી રીતે થયો? ચાલો જોઈએ.
જો, આ બધું કેટલી ઝડપથી થયું. ઈસવીસન ચારસો સિત્તેરમાં ગુપ્ત શાસનના જ એક સેનાપતિ ભટ્ટારકે તકનો લાભ ઉઠાવી અને સૌરાષ્ટ્રમાં પોતાનું શાસન સ્થાપ્યું. તરત જ રાજધાની ગિરિનગરથી વલભી લઈ ગયા અને એમના પછી માત્ર ત્રીજા જ શાસક દ્રોણસિંહે તો મહારાજાનું બિરુદ પણ ધારણ કરી લીધું. મતલબ કે એક જ પેઢીમાં સંપૂર્ણ સ્વતંત્રતાની જાહેરાત થઈ.
હવે આ જુઓ, આ ખૂબ જ રસપ્રદ છે. શરૂઆતના શાસકો પોતાને સેનાપતિ કહેવડાવતા, જે બતાવે છે કે કદાચ હજી પણ તેઓ ગુપ્ત શાસનને વફાદાર હતા. પણ પછી દ્રોણસિંહે મહારાજાનું બિરુદ ધારણ કર્યું. આ ખાલી નામ બદલવાની વાત નથી, આ એક સ્પષ્ટ રાજકીય સંદેશ હતો કે હવે અમે કોઈના સુબા નથી, અમે પોતે જ એક સ્વતંત્ર રાજ્યના સાર્વભૌમ રાજા છીએ.
ચાલો હવે વાત કરીએ મૈત્રક રાજ્યના હૃદયની, એમના પાટનગર વલ્લભીની, જે ફક્ત રાજકીય કેન્દ્ર નહોતું પણ એનાથી ઘણું વધારે હતું.
તો આ વલભી કેવું હતું? આજનો જે ભાવનગર જિલ્લો છે ત્યાં ઘેલો નદીના કિનારે વસેલું એક સમૃદ્ધ નગર. એ માત્ર રાજધાની જ નહીં, પણ જૈન અને બૌદ્ધ ધર્મનું મોટું કેન્દ્ર હતું. અને સૌથી અગત્યની વાત, એ પ્રખ્યાત વલભી વિદ્યાપીઠનું ઘર હતું. એનું મહત્વ એટલું જૂનું હતું કે મહાન વ્યાકરણશાસ્ત્રી પાણિનીએ પણ એનો ઉલ્લેખ કર્યો છે.
આ વાત ખાસ સમજવા જેવી છે. વલભી વિદ્યાપીઠની સરખામણી નાલંદા જેવી વિશ્વવિખ્યાત યુનિવર્સિટી સાથે થતી હતી. એને મહાયાન બૌદ્ધ ધર્મનું ઓક્સફર્ડ કહેવામાં આવતું. વિચાર કરો, એ સમયમાં આખા દેશમાંથી વિદ્યાર્થીઓ અહીં ઉચ્ચ શિક્ષણ લેવા આવતા હતા અને અહીંથી ભણીને નીકળેલા સ્નાતકોને મોટા વહીવટી પદો પર નિમણૂક મળતી.
અને વલભીનું ધાર્મિક મહત્વ કેટલું હતું એનો આનાથી મોટો પુરાવો શું હોઈ શકે? વલભીમાં જ એક મોટી જૈન ધર્મસભાનું આયોજન થયું, જેના પછી જૈન ધર્મના બે મુખ્ય સંપ્રદાયો શ્વેતાંબર અને દિગંબર અસ્તિત્વમાં આવ્યા. આ ઘટના બતાવે છે કે વલભીનો પ્રભાવ રાજકારણ અને શિક્ષણથી પણ આગળ ધર્મના ક્ષેત્રમાં પણ ઊંડો હતો.
ચાલો, હવે વાત કરીએ એમના સુવર્ણયુગની. એ સમયે જ્યારે મૈત્રક વંશ પોતાની શક્તિ અને સમૃદ્ધિની ટોચ પર હતો અને કળા સંસ્કૃતિ પણ ખૂબ જ વિકસી રહી હતી.
અને જુઓ, એમના શાસકોની ખ્યાતિ કેવી હતી. એક વિદેશી મુસાફર, ચીનથી આવેલા હ્યુ એન સાંગ, રાજા શિલાદિત્ય પહેલા વિશે લખે છે કે તેઓ મહાન વહીવટકર્તા તો હતા જ, પણ સાથે સાથે ખૂબ દયાળુ અને કરુણાળુ પણ હતા. આ કોઈ દરબારી કવિની પ્રશંસા નથી, આ એક બહારના વ્યક્તિનો અભિપ્રાય છે જે એમના શાસનની ગુણવત્તા દર્શાવે છે.
તો આ સુવર્ણયુગના મુખ્ય સૂત્રધારો કોણ હતા? એક હતા ધ્રુવસેન બીજા, જેમણે સમ્રાટ હર્ષવર્ધનની દીકરી સાથે લગ્ન કરીને રાજકીય રીતે પોતાની સ્થિતિ મજબૂત કરી. પછી આવ્યા ધરસેન ચોથા, જેમણે ચક્રવર્તી જેવી ઉપાધિ ધારણ કરી, જેમની તાકાત બતાવે છે. અને સૌથી મહત્વની વાત, આ શાસકો પોતે શિવભક્ત હોવા છતાં બીજા બધા ધર્મોને પણ સમાન આદર અને આશ્રય આપતા હતા. પણ કહેવાય છે ને કે દરેક સૂર્યોદય પછી સૂર્યાસ્ત નિશ્ચિત છે. મૈત્રક વંશ માટે પણ પડકારનો સમય આવ્યો અને એમના માટે ખતરો જમીન માર્ગે નહીં પણ દરિયાઈ માર્ગેથી આવ્યો.
તો વલભીનું પતન કેવી રીતે થયું? એ કોઈ એક ઘટનાનું પરિણામ નહોતું. પહેલાં તો આરબોના વારંવાર હુમલા શરૂ થયા. છેલ્લા રાજા શિલાદિત્ય સાતમાએ તો લગભગ દસ વર્ષ સુધી આ હુમલાઓનો સામનો કર્યો અને જાણે આટલું ઓછું હોય એમ રાજ્યમાં એક ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો. બસ, આ સતત યુદ્ધ અને કુદરતી આફત, આ બંનેના માર સામે વલભી ટકી શક્યું નહીં અને લગભગ ઈસવી સાતસો ને ઇઠ્યાસીમાં એનો અંત આવ્યો.
વલભીના પતન પછી ગુજરાતમાં એક મોટો રાજકીય શૂન્યાવકાશ સર્જાયો. કોઈ એક કેન્દ્રીય સત્તા ન રહી. આ સમયગાળાને ઇતિહાસમાં અનુમૈત્રક કાળ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં નાની નાની નવી શક્તિઓ ઉભરી આવી.
તો આ ખાલી જગ્યા કોણે ભરી? કોઈ એક રાજ્યએ નહીં. ગુજરાત નાના નાના ટુકડાઓમાં વહેંચાઈ ગયું. ક્યાંક ચાવડા વંશ આવ્યો તો ક્યાંક ચાલુક્યો, સૈંધવો અને ચાપ વંશ જેવા સ્થાનિક રાજ્યો ઊભા થયા. દક્ષિણમાંથી રાષ્ટ્રકૂટોએ પણ પોતાનો પ્રભાવ વધાર્યો. ટૂંકમાં, એક મોટી સત્તાની જગ્યાએ અનેક નાની સત્તાઓ અસ્તિત્વમાં આવી.
ભલે મૈત્રક રાજવંશનો અંત આવ્યો, પણ એમનો વારસો આજે પણ ગુજરાતની ધરતી પર જીવંત છે. ખાસ કરીને કળા અને સ્થાપત્યના ક્ષેત્રમાં એમનું યોગદાન અમૂલ્ય છે. ચાલો, એના પર એક નજર કરીએ.
આ એક અદ્ભુત હકીકત છે. ગુજરાતનું સૌથી જૂનું મંદિર જે આજે પણ હયાત છે, એ જામનગર પાસે આવેલું ગોપનું મંદિર મૈત્રક કાળમાં બંધાયું હતું. આ બતાવે છે કે એમની સ્થાપત્યકળા કેટલી મજબૂત અને ટકાઉ હતી. ગુજરાતના મંદિર સ્થાપત્યનો પાયો એમના સમયમાં નંખાયો હતો.
હવે જ્યારે આપણે મંદિર સ્થાપત્યની વાત કરીએ ત્યારે અમુક શબ્દો સમજવા જરૂરી છે. પહેલો છે ગર્ભગૃહ. સરળ ભાષામાં કહીએ તો આ મંદિરનો સૌથી પવિત્ર ભાગ છે, મુખ્ય ઓરડો, જ્યાં ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે.
પછી આવે છે મંડપ. આ ગર્ભગૃહની બરાબર સામે આવેલો થાંભલાઓવાળો હોલ હોય છે. અહીં ભક્તો ભેગા થઈ શકે છે, સભા કરી શકે છે અને ધાર્મિક વિધિઓમાં ભાગ લઈ શકે છે.
અને ત્રીજો મહત્વનો શબ્દ છે પંચાયતન. એના નામમાં જ એનો અર્થ છે, પંચ એટલે પાંચ. આ એક એવી સ્થાપત્ય શૈલી છે જેમાં વચ્ચે એક મુખ્ય મંદિર હોય અને એની ચારે બાજુ ચાર ખૂણા પર ચાર નાના મંદિરો બનાવવામાં આવે. આ શૈલી મૈત્રક કાળમાં ઘણી પ્રચલિત બની હતી. જીપીએસસી જેવી પરીક્ષાઓ માટે આ શબ્દો ખાસ યાદ રાખવા જેવા છે.
તો અંતમાં એક વિચારવા જેવો સવાલ. આપણે મૈત્રક વંશને શેના માટે વધુ યાદ કરવો જોઈએ? એમણે ગુજરાતને જે ત્રણસો વર્ષની રાજકીય સ્થિરતા આપી એના માટે, કે પછી એમણે વલભી જેવી જ્ઞાનની નગરી બનાવી અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપ્યું એના માટે? આનો કોઈ એક જવાબ નથી, પણ આ પ્રશ્ન આપણને એમના યોગદાનની ઊંડાઈ સમજવામાં મદદ કરે છે. આ સાથે જ આપણે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ છીએ.